મારા બેટા ગ્રાહક આવતા નથી.
આ બાપા, મને પતંગ લઈ દ્યો ને.
આમ હાલ ને સાનું મન.
ના ના, હું નથી હાલવાનો, મને પતંગ લઈ દ્યો.
યાર, બહુ કરી, હાલ આમ.
હાલો, સુરતી માંજા, સુરતી માંજા, ખેંચી ખેંચીને કાપે.
શું છે આ ફિરકીનું?
ફક્ત 450 રૂપિયા, ખેંચી ખેંચીને કાપે હો.
અરે બટા, આ નો લેવાય, આમાં હાથ કપાઈ જાય. આને ઓલી બીજી બતાવો.
આલી આ છોટા ભીમની ફિરકી, ફક્ત 350 રૂપિયા.
અરે, આ તો બહુ મોંઘી છે, આનાથી સસ્તી બતાવો ને.
સસ્તું જોઈશી? આલ્યો, આ લઈ જાઓ.
આનું શું છે?
ફક્ત 25 રૂપિયા.
જો બટા, આ લેવાય, હાથમાં લાગે નહીં. આમ મોઢું બગાડમાં, હજી પતંગ એ લેવાની છે ને.
આ બાપા, મને જો ઓલી પતંગ લઈ દ્યો ને.
કઈ, આ?
હા, ઈવડી.
450 નું બાજ આવે હો.
ઈ બાજ ઉડે ઈ પેલા તારો બાપ ઉડી જશે.
તો ઓલી મોટું પતલું વાળી પતંગ લઈ દ્યો ને, મારા ભાઈબંધ હાટુ એને પપ્પા લઈ આવ્યા છે.
કઈ, આવડું આ? 120 રૂપિયાનો પંજો આવે હો.
આનાથી સસ્તી બતાવો ને.
હજી સસ્તું જોઈશી? હજી સસ્તું જોઈશી? આલ્યો, આ લઈ જાઓ, ફક્ત 20 રૂપિયાનો પંજો.
જો બટા, આ લેવાય, પવન નો હોય ને તોય ઉડે. આમ ખેંચમાં, તારો બાપ તૂટી જશે.
એ હાલ્યો, મારે નથી લેવી, હું લૂંટી લઈશ.
આ જો બટા, વાંદરાનો મોરો નવો આવ્યો છે, લઈ જાવો છે?
એવું જ મોઢું મારા બાપાનું જ છે.
અરે તારો.